આજ જ ગેસ થઈ રહ્યો બોલો, આજ જ. અને આજ જ એ ગેસ ના એવું નફટ ગેસ છે પાછો, તે ગેસ થઈ રહ્યો. અમુક તુલા યાદરા ફાળી ફાળી તુલા હળગાવો અને રોધીન ખો તાણી. આમાં તો પેલો પાછો આ એ હાખણું રહેતું નહીં મારું ઓછું. તો જાય છે અવળું અવળું, તો જાય છે. ફાટ્યું ફાટ્યું. હા હા, ફાટો કે ફાટો ફાટો. આમાં તો પેલા પાછા હજી ઉઠ્યાય નહીં હોય તાણી, હજી ઉઠ્યાય નહીં હોય. ઓય રાતે શ્રાવણ મહિનામાં મંદિરમાં મંજીલા નગારો વગાડતા હોય રાતના 12-1 વાગ્યા સુધી. અને વહેલા તો 100 વાગે ઉઠી જઈએ. અને આજકાલના આ નફટ છોકરાઓ તારી હજી ઉઠ્યા નહીં બોલો, હજી ઉઠ્યા નહીં. તો લે ઓય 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 ઓય, હાલ ઉઠાડીને આવ્યો છું તોય હજી ઘરમાંથી નીકળ્યો નહીં ઘરમાંથી. વહેલા વહેલા આટલી ઉંમરે બાપાને કોમ કરવાનું, એટલે આટલી ઉંમરે તો આ છોકરા કોમ ના કરી. બાપા તમે બેહો, હું કરું. એ ઓમાય ઓમાય, લે પકડ, આ કોળિયો પકડ.
હું હોય તો બાપા તમે હું તો વહેલા વહેલા
આ ભાઈ યાદો ફાળવા કરજે જે ફટાફટ.
અને હું કરું એ દાંતણ તો કરવા દે. તો હું વહેલા વહેલા યાત્રા બેત્રા તો કોઈ હળગે બાળે બધું જોયે તો હાલ દાંતણ કરવા દે.
એ દાતા નહીં કરું, પકડ સોનું મનું લે. આ હેડ ફાડ ફાડ
ચા પેલા તો ચા મિલ દે થોડી,
ફાડ લે, ફાડ કહું છું ફાડ.
પણ દાંતણ તો કરવા દો.
દાંતણ પાછી કરજે પેલા યાદરું ફાડ ફાડ હેડ. પકડ કોળિયો પકડ.
નહીં કરું દાંતણ નહીં કરું, જો ખાલી ચા મિલ દો, હું ફાડી દઉં યાત્રું થોડો શીખર.
નતકાર દાઢું બાઢું વધાર્યું છે બાપાને, દાઢું તો એટલું નહીં.
અલ્યા યાર હવે કોણ સમજાવે? આ તો ફેશન છે બાપા, ફેશન છે.
ફેશન આવી ફેશન. ઓઢું મળે ઓઢું મળે ઓઢું ઓઢું મળે.
શ્રાવણ પાડ્યો છે, શ્રાવણ પાડ્યો
ફાડ હેડ ફટાફટ ફાડ ફટાફટ ફાડી લઈને હેડ તાણી
જોની યાર. એક તો આ તો મર્દોને દાઢીઓ આવી.
મર્દાના. હમણાં હાલ હમણાં એમાં બૈરામ પડશે ને તો હમણાં હાલ હમણાં તારા હમણાં હાલ બે ટુકડા થઈ જાય.
જોજો એક તો ચા મેલો, હું આવું
તા મેલો યાત્રું ફાડી, યાત્રું ફાડી અને લઈને ચૂલો હળગાય તાણા તા મળશે.
ફાડું છું, ફાડું છું, પણ જો ક્યાંથી ફાડું છું?
ફાડ જલ્દી હેડ, ફાડ ફટાફટ ફાડી લઈને હેડ.
ચાય આમ બધું દાંતણ કરવા દીધું નહીં યાર. આ યાર તો તમે કુટી બાળી એક દાડો વરાખજો. બાપ છે કોણ છે યાર? તો ગેસ લાવી દેવો પડશે. ગેસ લાવી દેતા હોય તો યાદરું ના ફાડવું પડે મારે.
તો તા આ પડી એટલું
હેડ કી યાર, હું તો કઈની વાટ જોઈ રહ્યો.
એટલે હું યાર હજુ જે આ હજુ દાતાને કરીને દાતાને પડી દઉં. હાલ ઉઠ્યો હોય યાર, અને આ અધરું ફાળો હજુ ચા નહીં મિલ્યો.
લે તો ફટાફટ હેડ છે. આ સોમવાર નહીં, શ્રાવણ મહિનો છે એટલે જાવ મંદિર જવાનું છે.
એટલે હોય લે નહીં.
તાણે
એટલે ગામમાં પાછળ મંદિરમાં તો કેટલા બધા આયા છીએ આપણા વરત વાળા યાર.
એટલે આયા છે. તું તો આ 9 વાગે ઉઠ્યો છે.
એવું એક કામ કર કીધા, આટલું હેતું ફાડી દે, હું ખાઈ દાંતન કરી દઉં ફટાફટ.
તો હા, તું જાજે, હું ફાડી આલું. પાછું હેધરોય મારે ફાડી આલવાનું.
એટલે ભાઈબંધ એટલું તો કોમ આવે.
જા ફટાફટ જાય.
હાલત તૈયાર થઈ જો.
હાલ જ હાલ જ.
મારા બાપુ પાછા બોલી છે યાર, હાલત તું ખાલી ફાડી રાખ.
એ તો હું ફાડી આલ્યો તો નહીં બોલી.
હાલ હાલ હું દાંતન કરી નાખું.
હાલ આવજે પાછો.
આયો.
હા, કોળીઓ તો ફસાઈ ગયા છે યાર.
આ ચિયો આલ્યા?
આવ બા.
તો જો પેલો તો જો.
કોણ?
પેલો તો જો.
એ તો ઘેર દાંતણ કરવા ગયો.
લે વાના શું કરવાનું, વાના શું કરવાનું?
કેમ શું થયું?
તું વાય શું લેવા આવ્યો એમ કે છે પેલા?
એ હાથરું નહીં ફાડતો, નહીં ફાડતો, યાત્રું તો ફાડું યાર.
એ અધૂ તો છો ફારતો, તું આયો શું લેવા હોય એમ કે?
સોમવાર નહીં આજ.
તે સોમવાર સાથે કે આખા ગામને ખબર ચાલે સોમવાર સાથે.
એમ નહીં કહેતો, આજ સોમવાર છે, મહાદેવના મંદિરે જવાનું છે.
તાની તે મહાદેવના મંદિરે તા કી હોય ઉઠ્યું એવું હોય હું લ્યા નાઠો આવી છે લ્યા.
પણ લઈ જવાનું છે અંગાત કીધું તો મને.
ના લઈ જવાનો છે. હા? તો જોઈ રહ્યો શું યાથરું ફાડી નાખ ફટાફટ.
ઓવે દાંતણ કરવા જો.
હાલ હાલ હું આવું હાલ.
હાલ હું ફાડી આલું તો.
અલ્યા કીધું કીધું કે લે ટોલું રેત નખાય, પેલા ઇસ્લામ તે રેત નહીં નખાવતો ના ખાડા ચેવા હી ના ખાડા ઉપરથી પાહો ને ગીત એડાય. હો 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 હે મેં નિકલા ઓ સતા લેકે સડક મેં બડા સા ખડા આ ગયા કે મેં ગીરતે ગીરતે રહે ગયા. અલ્યા ના ના ના, હું તો બોલો પડતા પડતા રહી ગયો, પડતા પડતા ખાડા. એટલે આટલો ઇસલો નહીં એટલો. અલ્યા કીધું કે ખાલી રેતનું એક ટોલું નખાય તો બોલે એક ટોલું ના નખાય, બોલે એક ટોલું. હમણાં હાલ હું ખાડામાં ના પડત. એટલે બધાને હેડું ગમે અને ખાલી પૈસા કાઢતા જોર આવે, બસ બીજું કોઈ નહીં ઓન, ખાલી પૈસા કાઢતા જોર આવે. હમણાં હાલ હું પડ્યો તો હમણાં ગારાના ટોટિયો મોટિયો બધુંય ભાઈ જોત મારા હમણાં હાલ બી. હમણાં એક તો આ ગારાના પા ચોમાસાનું શું કરવાનું એ જ ખબર નહીં પડતી પાછી. હા હા જા રે, મને ઇસ્લામ ઘેર જ જવા દે. હા હા એક ટોલું નખાઈ દે રહ્યો.
આ તો પાર જ લાવતો ને, કેટલી વાર છે વીડો? હેડ કી યાર, હેડ. આ વીડો.
હા
એ હેકી પણ પેલા બધા જતા રહે ભાઈ.
અલે એક મિનિટ યાર, હવે આ જો હાલ તૈયાર હોય.
પણ પબ્લિક બધી જતી રહે પછી હું તેનું કશું.
અરે આપણે શું કરવું? તને દર્શન કરવા જવું ખાલી.
દર્શન કરવા જવાનું છે.
હા,
આ તાર કાકો યાર, હું તો યાત્રા ફાટો બધા કેટલું બોલ્યા મને તો.
એટલે એમાં તો બોલતો જ નહીં આવડતું યાર. અરે અલે હવે આવું હોય તો લે, હજુ દાંતણ ના કર્યો તારા કીધું ડાયરેક્ટ હેતરા ફાળા મોકલી દીધો. અલે આ આખો દાડો હેતરામાં ને હેતરામાં ના જાય યાર. અને આ તો
હા, આ તો યાર તું ભાઈ બંધ હતો એટલે ફાળે માં ઘેરે હું યાત્રા ફાડતો નહીં.
એટલે આ તો સી જેવા, આ તો હું છું ને તે રહું ને કે આ બીજો છોકરો હોય તો કઈ નાહી ગયો હતી યાર.
ચો ગયા તો યાર.
અંદર હસી યાર.
લે તું ફટોફટ તૈયાર થઈ ગઈ.
તું કીધું જ નહીં હોય કોઈ જવાનું
ના, નહીં કીધું,
કે તો એલા ભૂલે ચૂકી યાર, નકર ખોટા તું બૈડા તોડાય.
નહીં કીધું હો, તું ફટોફટ તૈયાર.
આયો.
લ્યા તારી કહી તો દીધું હો પાછું. એ આયો હેડ.
હા, અલે આ પણ સોટા આવી છત્રી લાયા તું?
છત્રી છત્રી કરવી હે?
અલ્યા એક મંદિરમાં કોઈ પહેવાય નહીં દે. આવા આવા ભેરા ગારા જેવા જાહો ને તો હમણાં કે ચોથી આયા છો તમે લ્યા.
એ છત્રી કે તાર કોઈ લાવ.
ઓહો, માર છત્રી પર આલી રહી.
એ તો હું ભોગલાને લઈ લઈએ.
એટલે કદી ના આલી બાપા છત્રી મને.
ભોગલાને લેવી જ છે કે છત્રી? આપણે તો કે આપણે ગામમાં જઈને આવીએ.
હા હા, અલ્યા મારો વિડીયો પાછું કેવું થાય લ્યા? જેવું રાકેશ બારોટનું ગીત નહીં આવ્યું પેલા, ખબર?
ચેવું ગીત?
એટલે પેલું વચમાં આવ્યું તું પાછું, હા, કે ધરતી માર્ગ આલ તો બી હાલ હમઈ જવું, કર્મો એના ચા પીવા ચમકરી નરું, એવું ગીત ગાયું ને તો તરત રાજસ્થાનમાં ખાડો પડ્યો.
હા, હોય,
જોયો તો તરત ઇન્સ્ટાગ્રામમાં આવી ગયું, ફટાફટ ખાડો પડ્યો.
સાચી વાત છે.
અને પાછું નવું હોય ટ્રેન્ડિંગ બીજું ગીત આવ્યું ચીવ પેલું આ હમણાં તો, અલ્યા હમણાં તો તું ચીવ હતું ખબર, મને યાદ કરા દે.
ચેવું વળી?
હા, પેલું એ ધોળા દાળી મને અંધારું લાગે એવું કોક હતું ને. એ દાડા દીવે આજ મન અંધારું લાગે, નજરો નજર જોઈ મારા હૈયે વાગે.
હા, લે હેડ, હોય ગાતા ગાતા પેલા આપણે બધે પબ્લિક જતી રહે.
સાચી તે એમાં ને એમાં પાછું હમણાં ચોમા હોય તો અંધારું જ છે, દાડો ઉગ્યો જ નહીં.
હાલ અંધારું જ છે તારે તાણી.
લેતા એ વર હાદના સોટા આયા યાદોનું પૂર લઈ, હું તો જતો રહ્યો મારો બાપો રહી ગયો.
લે જો રહી ગયો. ઓ ગીત ગાય વરસાદ રહી ગયો.
લે જલ્દી, લે હેડકી બાપા જોઈ જાય લે.
એક વાર કીધું, બે વખત કીધું, અલે કેટલી વખત કઈ કઈ અમારે આમ મોટો દુષ્યો મોટો દુષ્યો. ના ના ના, ઈટીઓના ટ્રેક્ટર હેરે લાવી અને પુરાવાના પાહા ખાડા ચેડા ચેડા પાડશી ના અમાર પુરાવાના, ના ના અમાર પુરાવાના. એટલે કોઈક નેનું છોકરું પડે, કોઈક ગમે તે કોઈક મોટું પડે તો ટોટિયો બોટિયો ના ભાઈ જાય. ના ના, કોઈ ખાડા જ નહીં પડે ગામમાં, કોઈ કહેવા વાળું જ નહીં. ના ના, રસ્તામાં અમારે એકલાને જ નીકળવાનું હોય, બીજો કોઈ નીકળાતું જ નહીં રસ્તામાંથી તો.
કનુજી, અલા
હા હા હા, પરથીજી, અલ્યા હું બકવા ના કરે, હું બકવા ના કરે કે હું બકવા ના કરે યાર.
શું બકતા બકતા હેડે તો હો.
ના ના, ટ્રેક્ટર વાટે એમ હેડાડશી ના મોટા મોટા ખાડા પાડશી. ના ના, કોઈ કહેવાડું તમારે નીકળવાનું એ રસ્તાના, મારે એ રસ્તે નીકળવાનું હો.
લ્યા પણ ઓહો, પેલા કઈ ખાડો પડ્યો હે ને હવે લે પેલા.
તાણી તમે અમુક ગોમનું કોઈ કહેવાવાળું જ નહીં, બોલો, કોઈ કહેવાવાળું જ નહીં. ના ના, એક એ એટલો હેડ્યો ને ખાડો પડ્યો ચેવડો મોટો, કોઈક નેનું છોકરું પડે, કોઈક મોટું પડે તો ટોટીઓ બોટીઓ ના ભાઈ જાય.
હા હા, ભાઈ ભાઈ, એને ટ્રેક્ટર પેલા ઈટીઓ મંગાવી હતી ને, એનો પાડ્યો છે ખાડો.
તાણી અને મારા એના ઘેર જ હેડ્યો, જો ના આ તો ના મોને તો એ ખાડો નહીં રહ્યો.
હા
ખાડામાં આ છત્રીથી ખુશી ગાલો, આ ઝઘડો કરો અને ઠપકો આલો. હું કહું તમે નવરા તો હેડો, મારા ઘર હેડજી હેડો, હાલ ઠપકો આલો સહી નહીં ઇસ્લામ.
ત્યાં ખબરો, આજ તમે જતા હો, હું એને ઠપકો આવ્યો, પણ મારે હાલ મંદિરમાં જવું.
હા, આ મંદિર તમે આવો તો સારું હતું, મારે એકલા પાવામાં ઠપકો આલવા તો કેવું થાય પાહો.
અરે આ શ્રાવણ છે તે મંદિરમાં જતા આવું, પેલો આવ્યો છે અત્યારે બ્લીચ પત્તર ચડાવવા, અને હું એ જતા આવું.
વાત તો પાછ શ્રાવણ નો સોમવાર છે પાહો આજ તો.
હા ઓય,
ના ના ના, જતા હો હેડો, વાંધો નહીં, આજ તો હું જાઉં છું. પણ હું કહું ગમે તે તમને તોય હોમો બોમો મળે તો તમે ઠપકો આલજો કે પેલો ખાડો ઈટેનો લઈને જાય તું તો મેં ખાડો પડ્યો તો અમે પુરાવો તો નહીં, પૂરા તો નહીં, ખાલી એટલો ઠપકો આલજો ભાઈ.
હા, મને નડે છે, આ કોઈક મહેમાન પરણું આવતું હોય અત્યારે, ના નડે?
હા, નાના નડદ ના તાણી, આમાં મહેમાન ભરવાનું કોક આવતું હોય ને કોક અંદર પડે તો હમણાં કે જોજો કે આ ગોમના કોઈ પેલું કહેવા વાળું જ નહીં કે આ ખાડા પૂરવા વાળું જ નહીં કોઈ.
હા હા, એવું જ થાય કે તાને.
તાણી પછી હાર.
હા
ના ના, વાંધો નહીં, જો તમે સોમવાર ભરતા હો શંકર ભગવાને હો, હું એ જાઉં ના.
હા હા હા
તો ઠપકો આલો જ છે ના, જો ના મળે તો ખાડા પડ્યો છે એ એટલો.
હા, એ હારું, હું હોજે આવ્યો હો.
હા હા હા, દે મને.
આ પાછો કઈનો મારા ઘરમાં બેઠો છે, ચા પીને જો એ જો, હજી પાછો બહાર નીકળ્યો નહીં. બોલો, બહાર નીકળ્યો નહીં. સવાર વહેલા વહેલા ઉઠીને ચોખા વઘાર્યા છે, કીધું ખા લ્યા, છોકરું સાથે ખા. ત્યાં મોય શિખર બહેરાના પછી પાર જ લાવતો નહીં, ઘરમાં બહાર જ નીકળતો નહીં તાણી. અને પાછા રાતી તો ભજનમાં જ્યાં, હો હો ભજનમાં કોઈ ભજનમાં મજા આવી છે કોઈ. રાતના 12 વાગ્યા સુધી ભજનમાં મજા આવી જાય ગાવાની તાણી. અને એમાં પાછું એવું થયું કે અમાર પાછા દીવાન ભગત હતા, ઈવાનો ભજન ગાતા હતા અને ગઈ રહ્યા, અને તરત પાછો ઈવાના ચેડી નંબર મારો આવતો હતો ગાવાનો. જેવું હું માયક પકડવા ગયો ને એવા પાછા અજમલ ભગત આવીને લઈ ગયા માયક. અરે અરે, કીધું હા શાંતિ રાખો, કીધું એ ગઈ રહ્યા એના ચેડી હું ગઉં તાણી. અને જેવા ભજન ગાતા હતા ને એવું જ મારું ઓછું મારું ભજન હતું એર્યું ઈવોને ગાઈ લીધું તાણી. હું અમુ બેઠો બેઠો વિચાર કરતો તો, કીધું અમુ મારા ભજન ગાવું ચીયું તાણી. જેવો બેઠો બેઠો વિચાર કરતો તો ને એવું પાછું મારો નંબર આવ્યો. રાતના વાગ્યા પાછા 12 અને મારો નંબર આવ્યો, જેવું માયક લીધું, ઓહો, અરે બધા તો નહીં, ખાલી બે કડીઓ ગાઈ, બે અને એટલામાં તો પબ્લિક કોઈ ઓમથી ઓમ દોડા ને ઓમથી ઓમ દોડા તાણી. અને ભજન કેવું ગાયું પાછું, કીધું તાણી 12 વાગ્યા છે ને હમણાં પાછો વરસાદ નતો આવતો, તે પાછો વરસાદ લાવ્યો રાતી. <laughs> પાછું ભજન ગાયું, વરસાદના સોટા આયા, વરસાદનું પાણી જોઈ અને કોઈ પટિયો પટિયા વસ્તી ઓમ દોડા ને ઓમ દોડા. <laughs> હું તો રાતી સતાર લઈને ગભા કરી અને કોઈ પટ્ટી મારી છે, કોઈ ઊભા રોડ ઉપર પટિયા પટિયા કરતો ઘેર ગયો. ઘેર જતા જતા તો લુગડાએ પલળી ગયો, સતારે પલળી ગયો. તાની મંદિરમાં કોઈ વાળે કરવા ના રહ્યું, બોલો વાળે કરવા એ કે ઊભા ના રહ્યા હોય એ કે તાણી. આવા ભગતો પાછા. એટલે ભજન કરો તો ઘણી વાર બેહો, બધું વાળે કરાવો. અને પાછું તાણી બોલો વાળે કરવાય ના રે, વાળે કરવાય. અને પાછું આજ તો પાછું ઈવન ઘેર જવું છે તાણી. રાતી પાછા મારો નંબર આવે, માયક લઈ લીધું પાછું ઝૂંટાઈ લીધું તાણી. અને લીધું તો ભલે લીધું, પણ મને જે ભજન આવડતું તું એરું જ એરા ગઈ ગયા. હવે મારે શું ગાવાનું તાણી? એક તો નેટ ભજનમાં મેળ આવ્યો હોય અને એક ભજન યાદ હોય અને એમાં એરા ગઈ લો, એટલે અમારે ચેડી શું ગાવાનું તાણી? અમારે ઘેર જઈને ઠપકો આલું કે તમારે આવી રીતે માઇક ના લેવાની, નંબર પ્રમાણે હોય તાણી. જઈને કહું આજ તો અમારે પેલા તો પેલા ઘરમાં બહાર કાઢવો છે અને રોટલા કરાવ, કલ્યા રોટલા ના કોટા શીખવાડું, ટીપ બાજરી ના ટીપાવડાવ, બાજરી ના.
અરે અમરતજી, આ જોજો પાછા આજકાલના છોકરા રહ્યા.
હા,
એટલે નાના મોટાને મન જ રાખતા નહીં મારા આવશે.
તો મન રાખતા જ નહીં તાને, આપણે તો મન જ રાખતું નહીં કોઈ. બોલો,
પણ આ બધું જાય ને આ એના મા બાપના સંસ્કાર ઉપર જાય. સાચું કહું તમને ને કે આ રહ્યો મારો લખો, તમે હોમાં આવો ને તો મોન આલીને અમરત ભાઈ સિવાય તો તમે બોલો ના.
એ વાત હા. હા, લખાણ મોન
અને આ પેલા વાતુબાન છોકરો, અરે આ તો માથા પડ્યો. હા લ્યા,
આપણે શું કીધું ને એને શું કીધું, જવાબ કેવો આલ્યો?
એટલે હું હવે એને શું કીધું, ખાલી એમ કીધું કે તું આ બાવા જેવો ફર્યા વગર અને થોડો દાઢું બાઢું સોલાય, બાલ બાલ કપાઈ અને આમ તૈયાર થઈને રેકી ભાઈ. આટલું કીધું એમાં તો મારો છે કે તમારું શું જોવાનું, મારી મરજી, મારો બાપો કોઈ કહેતો નહીં, તમે તો વધારાના કે પંચાયત કરો. એટલે પંચાયત કરી દે અમે યાર,
ના, પંચાયત નથી કરી, આપણે એના હારા માટે કીધું તું, પણ વાત શીખે ના લાય વાવન તો
હારા માટે કીધું તું તાન. એટલે ગોમો વાતો થોય, એટલે છોકરો પહેણાવ એવડો થયો, પહેણાવ એવડો થયો, ખોટો, હા સુધરતો નહીં.
એના બાપાને થોડું શીખ આલવી પડે કે
એટલે કેવું પડે એને, કેવું પડે, એટલે છોકરાને સીધો રાખવો પડે. એટલે એના કરતા અત્યારે પેલા ગિરનારમાં ને આપણે બાવા થઈ ગયા ને એવાને એટલી દાઢીઓ નહીં હોતી યાર. અને અત્યારે આજકાલના છોકરા જોજો તમે, દાઢી મૂછો વાળા મારા હોય છે. એટલે બાપની ઉંમરના તો દીકરા લાગી, શું કરવાનું કયો.
વાત કેટલી મોટી મોટી દાઢી વટાવી ભાઈ.
એટલે વચ્ચેમાં હગું જોવા લઈ ગયા તે મારા વચ્ચે આવ્યો એવો ને એવો પાછો પેલા કટ મારીને, એટલે અડધું ડોઘું કપાયેલું, અડધું દાઢું કરાયેલું. એટલે કીધું આવું કર્યું કે ફેશન છે.
જેવો પગ મેલ્યો ની કણ છોડી જોવા છોડી કે ઓહો ભા તમે હારા લાગો ઓના કરતે તો આવું કીધું યાર.
આવી હોય પેશન હોય વળી.
એટલે અત્યારે કોઈનું કેવું માનતા નહીં, પણ હવે જઈએ અને તો વળી વસ્તુ બાર વચ્ચે ઘેરે કહેતા જઈએ કે ભાઈ ઠપકો આલો અને સુધારો થોડો.
આ તો ઠપકો તો આવવો જ પડે કે તારે.
એટલે રખડી જો યાર, આ તો આ આજે બુદ્ધિમાં ખબર ના પડે.
તાણી એ તો આપણે એટલે આપણે કહેતા જઈએ
અને થોડું કે બોલતા શીખવાડો યાર, હોમ જઈને તે બોલી જાય.
એ તો આપણે કહીએ નહીં હોય.
અરે આ તો એ હું આ બધું ગમ ખાઈ ગયો, મને દારૂડિયો કહી ગયો યાર. હું એના ઘેર દારૂ તો કેમ પી પીને કોઈ ઝઘડા કર્યા
પણ હું તમને ના તો પાડી કે છોકરા વાજે ના બોલવાનું, તમે બોલ્યા હતા વચ્ચે.
ના. એ વાત સાચી, હું ગમ ખાઈ ગયો યાર, ગમ ખાઈ ગયો ને કહું તો હતા ને એટલે વાત પટે પછી હું તો હાલ ગારો બારો ના જોઉં યાર.
હા, આપણે વિષ્ણુજીને ફોન કર્યો હતો
તાણા વિષ્ણુજી ઘેર જ હશી તો જોઈ આવા ચોમાસાના જતા
એવું હતું લડો તા
હોટલ બંધ હતી, ચા પીવા જતા, બીજું કોઈ નહીં,
ભાઈ ત્યાં એસી તને કચા પીવા તો જા હોત તો તારી.
કોઈ વાંધો નહીં. અને હું કહું પાછું આ પેલું કહેવત સાચી છે.
હા જી,
અરે યાર વારા પછી વારો મેં પછી ગારો, ચો રસ્તો હારો નહીં, ચો રસ્તો હારો નહીં, ઘર અમે જવું છે રીતના.
આ ગાળો જ છે.
આ રસ્તામાં ખાડા જોઈએ તમે,
હા, જેટલા ખાડ પેલા ખાડે ચેલો હતો
એટલે અમે ઓન મેલામાં જ આવું બધું છે યાર. ના બોલવાનું ઠેકોણું કે ના રસ્તોનું ઠેકોણું.
એ તો રહેવાનું તારે વરસાદનું તારે લડો તાર.
લે હડો ચોમા ઉસાવ કરશું તાન.
બોલો મારા બાપો તાણી આખો દાડો, બોલો આખો દાડો ખાલી બૂટ પહેરી અને આ ગામમાં ખાલી નીકળી જવાનું ઢઢણવા તાણી. આ જેન તેના પાછા ડોહા હોય ને ગામમાં બોકડા બેઠા બેઠા ઠૂંઠો તોણશી તે ઠૂંઠો તોડવા રહી જાય અને ચેડી વાળો વસ્તાર તો ગારોમાં બારોમાં આરોડતો હોય તાણી. પેલા કીધું તું લ્યા, કીધું પાછા ભાઈઓ ભેગા કર્યા ને પાછા કી ભાગલા પાડવાસી મારા. અને મારા બાપો પાછા પેલા તો એવા દોડી દોડીને કહેવા જાય ભાગલા પાડવાસી, અને બધા ભેગા થયા ને એટલા પાછા ચૂપચાપ બેહી ગયા એક કોરા થઈ બધા બોલીને એટલે તો ચૂપચાપ બેહી રહેલા ઊંધું ગાલીને તાણી. હોટ ઉપર મોસ બેઠીને તો મું જઈને ઉડાડી તાના. બોલો મું જઈને ઉડાડી મુએ. આવો મારો બાપો પાછો તાણી. બોલો ચોમાં આમ ખબર છે કે આપણા ઘરના ઓગણામાં ખાડા ભરોય છે અને ઓય ગટરો ઉભરાય એવું તો બધું ઘરના ઓગણામાં થાય છે, તો ના ના થોડું આપણે હરખું કરાવીએ તાણી, હરખું કરાવીએ. કીધું બાપા બે ટોલો નખાવો તો બધી શાંતિ થઈ જાય. ત્યાં રોજની જફા મારી રેત ના, અને તોય ના નખાયું તે ના જ નખાયું. અને હું આ ચોમાસામાં જો આ ચાલુ વરસાદમાં મારા મથવું પડે છે, ચાલુ વરસાદમાં બાપા તો પોડા પાવડો દઈને મહી નાખા જવાથી થોડું ટોપું કરાવી તો કોક મારે કોક શાંતિ થાય તાણી. આવડો બધો છોકરો પરણાવે એવડો થયો તો તોય હગાની વાત નહીં કરી હજી કન, તોય હગાની વાત તાણી. મારા આખો દાડી કેટલા રોટલા ટીપી ટીપીને હાલવાના તાણી. બાપાને અમુ આવીને એટલે સમજાવા છી, બાપા અમુ સમજી જાજો ને કે અમુ પાછો છોકરો અમુ માથા ભારે થઈ ગયો છે. બેલ છે નળી કાઢીને પાવડો બોડામાં તો ભેળ લઈને પડશે ઊંધું પછી ટમરી ખાઈને તાણી. અમુ પાણી કાઢવાનું કીધું, મારા કાઢવું તો કન, ઓય ઊંતાળું છે, ઓય ઊંતાળું છે, ઓય ઊંતાળું છે, અમુ કાઢવું તો કન.
ઓહો, છોકલે એના ઘેર આગળ જ આટલો મોટો ખાડો હ ના આટલું બધું પાણી ભર્યું હ તો પછી પેલા તો ખાડા છે ને પુરાવા લે આર્યો લે છો એટલે તારો બાપો.
હું છે કનુભા?
ઓહો, તમારા ઘેર હોય કણ જ લોકાઈ હે તો પેલા રસ્તામાં તો છે ને લોકાઈ પેલી એ કરો લે તમે. તારા બાપાના કઈનું કીધું કે પેલા ટોલું નખાય નખાય ના હજુ ટોલું નહીં નખાય ના ચેવડા ચેવડા મોટા મોટા ખાડા થઈ હમણાં હાલમાં પડતા પડતા રે હમણાં મારા ચોમાના ટોટિયા બોટિયા ના ભાઈ જો તો છે તાર બાપો.
માર બાપો તો જ્યાં ગમમાં ઢઢણમાં
એ તો જે હતા તાણી તું શું કરી તાણી હોય
આ નહીં દેખાતું હશો આગળ.
પણ એમ નહીં અલ્યા હોય ટોલો બોલો નખાવા જો કે હા હા કોક મહેમાન પરાણો આવતું કરતું જો કે પણ ચેવડો મોટો ખાડો પડ્યો અને હોય તમે નહીં નખાવતા પછી પેલો જ છે ને ટોલો નખાવા લે તમે.
કનુભા ખાલી એક વાત કહું, ખાલી એક થોડો સપોર્ટ કરો ને મને તો મારા બાપાને હું હાલ સીધા કહી નાખું.
હા બોલ. સપોર્ટ એમાં હું સપોર્ટ છે જા તાર જે કરવું કરી દે પણ તાર બાપા કે ઈકણે ટોલું નખાવી ને ઓયકણે બે ત્રણ નખાઈ દે તો આમ ખાડો.
તો આલુ તો હું એકન આખો બ્રિજ બનાવી નાખું હું એમ તો.
હા તો બ્રિજ તારા ડોહાના કે તો બનાવી તો આ જો કે ચેટલો ગંધેડો ત્યાં આવે તો ચોય ગોમમાં આવો ગંધેડો નહીં જો કે હા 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 ચેટલો ખાડો પડ્યો.
તાણા ના હોય,
ના ના તું જો કે હા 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 ચેટલું પેલું એ થયું લે.
આ નહીં દેખાતું.
અરે અને નહીં આમ ઈકણે હોચ કરાવો કોક એનો છોકરો બોકરો પડી જાય ને ખાડા બાડા તો હમણાં કોકની ઉપાધિ હોભળશે મરી જાઓ તમે હજુ તમને ચો ખબર છે.
તમે એક કામ કરો, તમે ખાલી મને થોડો સપોર્ટ કરો. જો મારા બાપાને બે દાડામાં હાલ સીધા ના કરું તો કહેજો.
પણ સપોર્ટ તો હું કરું પણ હું કહું તન લે હું તો હગાની વાત લઈને આવ્યો તો પણ હું હગું શું કરાવું યાર.
તો
આ હગું કરાવ્યા ને તમે લાયક હો પેલા તમારા ઘેર જ ખાલી આ લોકઈઓ છે આ હરાડા ખાડા હે હમણાં કોક હું હમણાં મોરવાઈ બોરવાઈ લઈને આવું હોય એટલે કોક બતાડું તો હમણાં કેવું થાય કે ના ના આવડા મોટા ખાડા હે તો હું ઓન છોકરાને હું મોય પેલું એ છે.
ના કનુભા હોભળો, આ તમે કાલ આવશો ને તો કઈ ખાડો નહીં રે કે તો પાણી નહીં રે, બધું હું કમ્પ્લીટ કરી નાખું, ખાલી મારું હગું કરાવ.
હા તે
પછી મારા અને મારા બૈરા બેના જુદું લઈ લે આવશે, ડોહાના જે કરવું એ કરે.
પણ ના ના
તાની
ના પણ અમુ હગું હું ના કરાવું ચેમ કે જો કે ચેટલો ગંધેડો પડ્યો હા ચેટલો પાણી ભર્યો ચોય હગું હું કરાવું અમુ વાયકણ.
કરાવો કે કરાવો કરાવો તો બધું સાફ થઈ જા.
મને ખબર છે તારા ડોહાને ઓળખું હું અને આ બધું ચેવું કર્યું છે તો મને ખબર છે. હું હગું હું લઈને જ આવ્યો તો તારે એ વાત જ કરવાનો હતો પણ આવું ગંધેડો ને આવું બધું હું નહીં હગું નહીં કરાવો હું પટી ગયું.
કરાવો કી કરાવો. એ છોકરા હોમું જુઓ, બાપ હોમું નહીં જોવું તમે, તાર ખાલી છોકરા હોમું જુઓ.
પેલા હારી હોચ કરાવો પેલા આ બધું હોચ કરાવો પછી હગું કરાવો હું.
આ તો હોત થઈ જા, થઈ જા. આ તો હું કઈ ના છે, તમે ખાલી મને હગું કરાવજો. કાલ તમે કહો તો કાલ પ્લાસ્ટર કરી નાખું, મજૂરી હું કરે તાણી મજૂરી કરાય, મજૂરી હું બોલાય, કમાય પૈસા હું લાય, બધું હોચ કરાય, તા ખાલી મારું હગું કરાવો બસ.
હા તો હું હગું ખરાવું ખરા કરાવું ખરા પણ તારા બાપાને એમ કેજે કે પેલા રોડ વાળો ખાડો રહ્યો પેલા ઓખા વાળો એ રહ્યો ખાડો પેલા પુરાઈ દે પછી તારું હગું નક્કી બસ.
હા બરાબર. હા
હું
માર બાપો નહીં કરી તો હું એકલો કરે, તમે ખાલી મારું હગું કરાવો બસ. હું એટલી વાટ જોઈ રહ્યો છું,
પણ ના ના કેટલી વખત કીધું હું તારા બાપાને કેટલી વખત એટલે હું પેલો ખાડો પુરાવો એટલો આમ કોક આમ બે ત્રણ ટોલો એક તો નખાય ખાલી આમાં મોટા મોટા ખાડા થયા છે ના.
પણ તમને ખબર તો છે, તમને ખબર નહીં યાર તમારા બાપો ચેવા છે.
મારા બાપો તો ગામમાં બધાનું નામ રોશન કર્યું છે, હારું હારું પાછું બાપાનું નામ ખાલી રોશન કર્યું છે, બીજું કોઈ દેખાડા કર્યું નહીં.
અને હોફર પાહો આમ એ ખાડામાં તો તારો બાપ પડશે તો એ મરી જા ને તું ઓટો રહી જાય પાહો.
તાણી
પેલી તો વાત એટલે જ
મુઓ મરો તો જા, હું તો એટલું હોજી રહ્યો, જા મર પરો મર, આજ મરતો હોય તો હાલ મર તું તાર જા. હું કંટાળે છું હું મારા બાપાથી. હાચું કહું કનુભા.
આમો હગું કરાવું તું ખરા નક્કી, પણ અમુ એ ખાડો પુરાવો પડશે.
હા ખાડો હું પુરાય, બસ હું પુરાય,
તારા બાપાને તો વાત કરજે. હા તો તું પુરાઈ દે કે તારા બાપો પૂરા, ગમે તે પૂરા, પણ એ ખાડો પુરાઈ જેવો જોવો મારા, બસ બીજું કોઈ ના જોવો.
બસ બસ તમાર.
તારું હગું જોજે, જે દાડા એ ખાડો પુરાઈ જાય ના બીજા દાડા હું હગું કરાવી દઈએ ભાઈ.
હા
બીજા દાડા હું ફોન કરી દઈએ, હોમાં આવી જાય તરત.
આથી જ કોમે વળગી જાઉં ને કાલ તમારો દાડો ઉગતા ઉગતા તો હાર્યું તો પેલું પટાઈ હશે અને પછી હેર્યું પટાય, બરાબર?
ના આરી રવા દે, રહ્યું આરી રવા દે.
પણ તમે યાર પેલા મહેમાન લઈને આવશો તો પેલા ઘેર આવશો કે અમુક ઘેરમાં આવું, પેલા ઘરનું વ્યવસ્થિત કરવું પડે.
પણ એમ નહીં, અમે એ રસ્તામાં આવતા કરતા હા હા ચોડો મોટો ખાડો હતો. હવે એમ નહીં, કોને હોભળવાનું થાય?
એ તો
પેલા મારા હોભળવાનું થાય, કઈ કન થાય હોય કન લઈને આવું પછી તારા હોભળવાનું થાય. પેલા મારા હોભળવાનું થાય આ રહ્યું.
વાત સાચી, એ વાત તો સાચી છે તમારી.
એટલે એરો ખાડો પેલા પુરાઈ દેજે, પછી હું અહીં લઈને આવું એટલે એ આ પુરાઈ દેજે પછી.
સારું સારું,
હન હું કીધું? હા હા
બે દાડા ખાલી ટાઈમ આલો મને, બે દાડા હું રોડ બનાવી નાખું. તમે ખાલી હગું કરાવો, હું રોડ બનાવી નાખું. તાણી બાપાને અમુક ભણાવવા પડશે આમ વ્યવસ્થિત. બાપા અમુક છોકરો મોટો થઈ ગયો છે, હગું લઈ રહ્યા છે કનુ બા, હગું લઈને આવ્યા.
બસ બસ, હા હા આટલું જ જોતું હતું કે ના ના ખાડો પુરાઈ જાય બસ. હું હગું કુના કરાવવું છે હોય, કોણ ઓળખાશે, કોના હગો કરાવવા છે, અમુક કરાવવા તો શું હોય કણ હગો. બસ હું કીધું એ છોકરા તારા બાપાને કહેજે ખાડો પુરાઈ દઈ, તારું હગું બીજા દાડા ફાઇનલ. જા હું કીધું હો, પાકો પાકો 100% તાર જોવું જ નહીં પડે એમાં તો.
પાકું પાકું.
હગામ તો આપણે ખબર ને વ્યવહાર ના કનુજી પાકા એ પા ખબર ને તને.
હા ને વપરો કી, એ તો વાત સાચી તમારી.
તાણી પછી હા
અને જોવો ને તો ભણેલી જોવજો.
અરે તું વાત ના કર, કોલેજ કર હ કોલેજ. તાણી પછી
હું તો ત્રણ કોલેજો કરી અને બાપાએ પાવડો પકડાય ને સીધો.
હા એ તો કોલેજ તો કરી દે, હું તો નોકરી લાગી બાદ કોક નર્સિંગ નું કરે હા પાહી.
ઓ તો
હા તાણી એટલે તું જોવું જ નહીં પડે. તું મો કીધું એ ખાડો પુરાઈ દેજે એટલે તારા હગું બીજા દાડા ફાઇનલ.
હું પુરાઈ નાખીએ, તમે ચિંતા કરશો નહીં, હું પુરાઈ નાખીએ બસ.
એ બીજા દાડા તારા હગું ફાઇનલ.
તમે ખાલી હગું કરાવો બસ.
હું કીધું હો ને.
પાક્કું પાક્કું.
હારું હારું દાડા મારું તો કામ થઈ ગયું હું ખાડાનો. હા હા જવા દે.
આહા જેવી સોળી હોકતો તો ને એવી જ સોળી કનુભા લઈને આવશી હગા માટે. આ પાછા બાપાને કી તાર રહેવું તો રે, નકર કોઈ નહીં હોય તો સીધા હોમાં તો સોસાયટી પહેરી જાવ છે, ભાડું ભલે આલવું પડે તો આલવું પડે, પણ લાગે ના છોકરો આમ બાર ઘરના બહાર નીકળો તો ખબર પડે કે છોકરો કમાય છે કે નહીં કમાતો. વાહ તો બાપા પાવડો પકડાયો, આટલી વાર ભણાયો હોય ને તો હું ઘાટા સાહેબ બન્યો હોય, સાહેબ આચાર્ય બન્યો હોય એકલો. તાણી આ બાપામાં ને બાપામાં બધું આ બધા ડુવામાં રખડવું પડે છે. તાણી થોડું ફટાફટ પાણી કાઢી અને જવું પેલા ખાડામાં, તે ખાડામાં બધું હરખું કરાવી નાખું. અને પછી મહેમાન આવો તમે તાર હગુ હગુ. કાનુભા પાછા હગુ કરાવી છે અને એ પાછી ડોક્ટર વાળી મારી વહુ હશે. અને હાથ માર વહુ પાછી અંજીસર આલ છે અને ચેરી હું બાટલો પડે લે તું તાર લે ફટાફટ જાઉં. અમુ પેલો એનો ખાડો પોત કરી નાખું. મોનાબા ફોન કરું કે મોનાબા જેસીબી લઈને આવી જાઓ તમે તાર આવો. પેલા 25,000 પડ્યા છે મહી આ લી 25,000 તો ફેર કમાશો. અને વહુ પાછી ડોક્ટર છે એટલે આમ પૈસા જ પૈસા છે. આમ જવા દે ફટાફટ અમુક.
ઓહોહોહો, હગું કરાવવું જો કે હગું કરવું હોય લે. ઓહો, તારા બાપને તો પેલા ખાડા પૂરતા જોર આવે હે ને હગું કરવું જો કે તારા છોકરાને તો કદી હગું નહીં કરાવવું ને કદી નહીં ના. આ બા નર્સિંગ નો અલ્યા તું તો અભણ છે ને એની સોડી ભણેલી એટલે નખાવતો છું હું એકણ હારા તારા આવા ગંધવેડા પરિવારમાં હું નખાવતો છું એ સોડીને ભણેલી સોડીને હું ઈકણ તારા ઈકણ નખાવું એમ. અને અમુક કોને પેલી એ કરવી હતી વાત. આ તો ખાલી એમને મારા કે ખાડો પુરાઈ જાય અને બસ બીજું શું જોવા. આ તો ખાલી એમને કીધું કે ના ના હગું કરાવો એટલે ખાડો પૂરીને કોને હગું કરાવવું છે? ખાલી આ તો કહેતો તો ખાલી બકાવતો તો કે ના ના શું કરાવ વાળો. હા હા જવા દે.
હા, મારું VK kakoshiyaa. હા.